હવે મારા પૈસાનું સેટિંગ થઈ ગયું. હવે વાંધો નહીં. લાવજો પછી નીકળી દૂર.
મારું બેટું દલપતજીને પેલા બેના કહેવાનું છે, હું કહેતા આવું. મારું બેટું કે દલપતજી ઘેર છે કે નહીં? લે દલપતજી,
બોલો બોલો.
શું કરો છો લ્યા?
એ આયો ઉભા રહો.
શું કે ઘરમાં ઘરમાં શું કરે છે?
ઓ મથુરજી, ચમ આબુ પડ્યું બોલો?
હા અલ્યા તમને ખબર નહીં?
ના, અમને તો કોઈ ખબર નહીં માર બેટું.
લે પેલા બોલામણામ જવાનું તું જીવણજીના.
એવું હતું એમ?
હોય
હા, તો જાતા હો.
તો પછી હાડો તો પેલા નેમાજીને કહેવાનું છે.
હા, તો તમે અહીંયા કીને આવું એટલે ઘણા તૈયારી કરો.
હાડો એટલે બુડો આપણે બે જણા જઈએ, વળી પાસે હું એકલો જવું હોય મને ખબર પડે, વળી પાછા કે તમે પેલાને કીધું ને એમ ના કીધું, એના કરતા હેડો ને આપણે બે જ જઈએ.
તો એવું કરવું છે તો લે હડો, આપણે બે જાતા હડો.
બરાબર, આપણે બે જણા જતા હોય ને કહેતા હોય.
હા હડો.
હડો નેમાજીને આપણે કહીએ તો નેમાજીને ટોકો પાડા લઈ જવા પડે.
બોલા
લે નેમાજી, એ નેમાજી, શું કરો લ્યા ઘરમાં ઘરમાં તમે તો?
હેડો હેડો મારજે.
અલ્યા પેલા જીવણજીને બોલાવમણું રાખેલું છે અને પેલા જીવણજીને બોલાવણું છે ને તે અહીંયા જવાનું છે.
તમે જઈ આવ્યા તો ચાલો.
ના એમ ના ચાલે ને, બધાને કહેવાનું છે, જેટલા આવે છે. પણ કાલ તમારું હશે કોણ આવશે?
પણ ખેતરમાં થોડું કામ ઈંડા મેલો.
પણ અમે કોમ મેલીને નહીં આયા
એટલે બધાને કોમ તો હોય,
તો પછી.
મજૂરે આવે એ ભાઈ કોણ રે મજૂર જોડે?
એટલે મજૂર જોડે તો કાલ પછી કદાચ તમારું હોય તો પછી કાલ બીજા મોહલું નહીં કાઢી કે ભાઈ અમારે મજૂર આગળ કોણ રહે?
હા
તો
હા હેડો તાર, તમે હેડો તમે, હું આવું ચપ્પલ બપ્પલ પહેરીને.
હવે બધા હંગાત હેડો વળી, તમે પછી સંપલ પહેરીને આવો એના કરતી જે કરવાનું કરી દો. આ કમળ વાખો હડો તાણે હેડવું પડે તો તાણ
હા હેડો તાર.
ઓય તૈયાર જ નહીં થતા.
તાણ લે હડો.
અમીર કાકો કેટલા શેટા રહે છે, અમને હેડાડે તોડી નાખ્યો ને. ફોન બોન રાખતા નહીં, ખોટા હેડાડે મહી નાખે છે કોકને. આ જુઓ કા, આ અમીર કાકો ચેવા હોર્યા છે, જુઓ કા, કોઈ ફોન છે હોય એમ. અમીર કાકા, હા, પેલા ચેવા હોર્યા છો તમે તો આમ રાત દાડા તમે ફોન જ નહીં શું?
ઓહો, આવો આવો દશરથજી. ઓ બેહો બેહો બેહો.
શું બેહો યાર, તમે તો ચેવામ રહો છો?
તાણી હોય તબેલે આબુ પડે ને તાણી.
શું તબેલા હું તો ઘેર જઈને આવ્યો એક વખત તો તમારો એ હોય ચમ
ઘેર જઈને આયે પણ ઘેર કોઈ નહીં હોય, બધા સાલ લેવા ગયા છે.
એવું એમ?
હોય.
બરાબર. પેલા જીવનજીને બોલમણાને કહેવા આવ્યો તો હું.
ઓ પણ બોલવણામાં આવવાની છે, મજૂરી કરીને આવ્યો છું હાલ જ.
મારે બધા ખાસ કરીને તો જવું તો પડશે જ જીવન જઈને એ કોણ ના નહીં મેળા, તમારે આવવું જ પડશે.
તમે જતા હો તો આવવું પડશે.
હવે
તો પેલા બધાને બોલાયા હી.
પેલા તો મથુરજી આવે છે, દલપતજી, નેમોજી અને પેલા દરગાહજી નથી કહેવાનું બાકી છે.
હોય એવું છે એમ?
હોવે
તો લ્યો હડો તાણી જઈએ.
બરાબર, એવું તો જઈએ હડો. અમીર કાકા ઉભા રહો, તમારા દરગાહને ફોન કરવો લાગે તો
કરો કે તાણી હિંમતથી જ કરી દો એટલે આવી જઈ.
દરગાહજીને ફોન કરો તો શું કહી રે વળે, એ જવું ના પડે આપણે ઠેસ. ફોન હવારમાં 2-3 વખત લગાડ્યા પણ સ્વિચ ઓફ આવે છે એના ફોન.
આ ભોય બે હો કે ઊભા ઊભા લગાયા વગર.
ના ના બે તમે હું લગાડો ફોન.
અરે બેટું ડેટા હું કઈ છે, તમે બોલમણામ જવાનું કહો. મજૂરી કરે છે, ડેટી એવી વેણાવા આવી છે.
એટલે અમીર કાકા હોય ફોન જ બંધ આવે છે.
દરગાહ તો શેઠથી એવા ને એવા જ રહ્યા.
લડો તો આપણે એ જ જવું પડશે.
લ્યો હડો તાણી.
અમીર કાકા આ દરગાહ જો ભેગા થાય દરગો છે હવે.
જઈ હવે દરગાહ જો જ્યાં છે તંબુ છે
એટલે આ દરગાહ તો આપણે હેરાન હેરાન કરી નાખ્યા છે.
પેલા આવેલી.
આ હા હા હા, એટલે દરગાહ છે.
બોલો બોલો,
અરે તમારું ખાસ કોમ હતું.
તમારે મારું કામ હતું, મારે અમીર કાકાનું કામ છે.
હા અમીર કાકાનું
વળી અમારું શું કામ પડ્યું?
વાપરો, મારા કાલે ઈંડા લેવાના છે, તે તમે આવશો કે નહીં આવો એમ કેજો.
ઈંડા લેવાના છે તો અમે મજૂર કરે ને શું?
હા, સમા મજૂર કરી દીધે બે આટલી ઘડીક પડતી મેળજો, આવજો ને એટલું કાઢી ચાલો.
આ ડેટી. ઓહો, ડેટી મજૂર કર્યા અમે અને અમારે બીજે જવાનું.
હા હડો ભાઈ, ના આવતા. તમારે શું કામ હતું બોલો.
હવે તમે તમારી વાત હાલ પડી મેલો, મારી વાત તમે પેલી વાપરો.
હા બોલો બોલો તો ખરા.
આપણે જીવનજીના એ બોલમણામ જવાનું છે, એટલે હું તમને કહેવા આવતો હતો, તમારો ફોન લાગતો નહીં. 3-4 ફોન કર્યા જ નહીં.
એટલે ફોન તો મારો ઓળખી હું તંબુ એ ભૂલીને આવતો રહ્યો.
તંબુ મૂકીને આવ્યો. હા
દરગાહ કશું ઠકાણ જ નહીં હોતા.
ઠકાણાની વાત નહીં યાર, તમે કેવું
હારું હોડો વધો નહીં, પણ હવે પેલા મથુરજીને અને દલપતજીને નેમાજીને એ તો બધા તૈયાર થઈ જ ગયા છે લગભગ તો. અને હવે આપણે 3 જણા તૈયાર થઈને જવાનું છે.
અત્યારે હું લુગડા બુગડા પહેરતા આવું કે ચાલશે?
એટલે લુગડા હવે ચાલશે, હડો ને કોઈ પહેરવા નહીં.
લ્યો
શું કહેવું અમીર કાકા?
હા હડો
હડો.
હા હા, બોલમનો દાદા શું કરવા તમારા લુગડા હારે પહેરી તો પછી.
હા હડો ને ભાઈ હવે.
પેલા ત્રણ જણાને ફોન કરવો પડશે.
તો તમે ફોન તો કરો યાર.
તમે એક કામ કરો, તમે હોય બેહો, હું ફોન કરું એમ દશરથજી, બરાબર?
તો તમે ફોન કરો.
કે પેલા બે જણા કીધું કે ના કીધું?
હા, અડધી મોડું મોડું વહેલું આવી જાય ફટોફટ.
હલો,
હા મથુરજી, બોલો બોલો. હા હા, આવી ગયા, નજીક આવી ગયા, રોડ નજીક આવવા ત્યાં. હા, બે જણા લાવ્યો છો. હા હા, વાંધો નહીં હો. અને ગાડી કે નહીં નેમાજીની? સારો સારો, વાંધો નહીં, હાડો તમે રોડ ઉપર આવો, હાડો અમે આવી ગયા, હાડો. એ સારું સારું, એ હા, હાડો લાવજો.
તમે તો લેતા હો તમને તમારી ગાડી જ લઈ જાઓ.
ગાડી તો લઈ લઉં પણ ડીઝલના પૈસા કોણ આપશે?
એ તો બધા શી કે બધા આલી દે.
તમારા લાવવા પડશે જોડે.
હા, એ તો હું હલાવરાયું બધાના, તમે શું લે ટેન્શન લ્યો છો?
ગાડી તો હું લેતા આવું.
હા તો લેતા હો તમે ગાડી, બરાબર?
જો તો તમે લઈને આવો, અમે બેઠા હોય હો. રાગા રાગા ચાલો.
સારું સારું. હમણાં જો ભાઈ મજા છે, તમે હમણાં દેખાતા નહીં.
તમારે કહો એવું છે એમ? હમણાં અમે થોડું કોમ હોય છે એટલે ગાડી આવી ગઈ.
લે હડો, આ ગાડી આવી, હટજો નેમોજી લઈને.
લો હળો,
લે હડો આપણે હવે.
તમે આગળ બેસી દો, હું ચેડી બેહું હો.
હા હડો, તમે હું પેલી મકા થઈને બેસી હડો.
ગાડી તો આવી ગઈ છે, આપણે ચારના આવે છે લ્યા, તમે હેડ જ નહીં કહેતા. અમીર કાકા હેડો ગુટવાળા ગાડી બેસજો હટજો,
હા હા.
ઓહો, આ આગેવાન થઈ ગયો
બે હેડો. શું છે આગેવાનનું?
અમારા ભાગડીનું મન નહીં રાખતા આગળ બેહવા માટે.
અરે હા હા, છે શું પણ?
અને આગળ બેહવા માટે તો આવું બધું ના હોય યાર. ચાલ હડો ને બેસી જાઓ આપણે પાછા.
અલ્યા મારું બેટું દસાજી, તમે તો ચૂંટણી વાર કરી એમ કહો હડો.
અરે શું કરું મથુરજી, અરે શું કરું મથુરજી યાર.
તાણે બુડો જવાનું હતું, ફટાફટ હવે મોડું થાય છે.
જો અમીર કાકા
તાણે યાર તમે તો બેસતા જ નહીં. હડો ફટફટ. તાણે અલ્યા કાચ ખોલજો ભાઈ, બધા કાચ ખોલ દે હડો.
ઓહ તારી,
શું અત્યારે
ઓય અમે તો શું માટે આયા છો ને?
તો આયા જ છો કે
અલ્યા
એટલે ભાઈ અમારે આગળ બેહવાનું યાર, આ ભાગડીનું એ તમે મન રાખતા નહીં.
અલ્યા આગળ ને બાગળ કર્યા વાળા ચેડે જ બેસી જાવ, શું ફેર પડે છે આપણે?
બેહી તો ચેડે હેડો ફટોફટ.
ના ભાઈ, હું છેડે
એ અમીર
તાણે
નહીં બેહું, હું તો આગળ
કાકા,
શું થયો? અલ્યા મથુરજી શું થયું?
બેસીશું.
એ અમીર કાકા, આવો આપણે.
અલ્યા ભાઈ આર્યા વળી આગળ ને પાછળ નું કરે છે.
અલ્યા હવે અમીર કાકા બેહી તો ને આગળ ને
ના ભાઈ, હું તો આગળ જ બેસીશ,
હા હા,
પાછળ શું છે?
આગળ જ બેહવાનો ભાઈ, હું તો છેડે નહીં બેહવાનો.
ના ના, બેહી તો સોના મને ચેડી.
અલ્યા દલપતજી આપણે તમે પાછળ આવતા રહેજો, એના કરતી ભભળો.
ના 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 ના, હું આગળ જ બેસ્યું.
અરે ખોટા ફોટાકૂટ કરો છો તમે યાર, પછી ટાઈમ થઈ જાય પછી જાવું ચાણી આપણે તાણે.
લો તાર બેહી જોડો, મારે
તાણી પછી
હા પછી
નહીં આવ.
બેસી જાય
તમે યાર પૂરો સમજણા માણસ છો ને.
એ
મોટા મન રાખતા નહીં.
અલ્યા દશરથજી પેલા તમે કોક સમજાવો દશરથજી, આ બધાય માણસો કઈ રીતના છે એમ કહું છું.
જઈ આવો તો.
આગળ બેહો પાછળ બેહો શું ફેર પડે છે?
ના ના, ગમે ગમે ત્યાં જો તારે આ મોટા કપાળો આગળ બેહી
આપડે પાછળ.
અલ્યા પણ ઈરા કદાચ છે ને આપણા કાકો છે બરોબર, તો કદાચ શોખ મારે બે
જાય છે.
એ
હતા શું
ના ના, પણ
મેં થૂકતા હું
ફેર પડે છે?
મારે આબુ જ નહીં હવે, તમે જઈ આવો, મારે મેળ નહીં આવે.
તેરી સુરત પે થૂક કે દિખાઉ કે
અલ્યા એક દાડો આપણે એમ સમજવાનું કે જોણે આપણે પાછળ બેઠા કોઈ નાના ના થઈ જાય
હા,
ના, પણ મારે હવે મેળ આવશે જ નહીં.
તાણે. અરે મેળ આવે કે ના આવે, બેહી તો પેલા ધણી રોટલા કરીને મેલે, આપણે બપોરે તો ચાણ મેળ આવે.
ના ના, હવે ના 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 ના, હવે તમે જઈ આવો, તમે જઈ આવો.
અલ્યા બેહજો તમે
તાણે
ના ના
અરે બેહો દલપા, બેહો
બેહી જાઓ હડો તમે,
હજે બે આવી આવડો.
ના ના, આગળ
દરગાહ તમે બેહો.
તમે બેહો.
બેહારો તો આબુ છે, નકર નહીં આવું.
અલ્યા તમે બેહી જાઓ આપણે.
અલ્યા હા હા, એકને બેહો એક જ ઢગલો છે, બેહો લ્યા તમે.
હા પણ તમે બેહો કે યાર, બરોબર તમે બેહજો.
મારે નહીં આપું તો
મારે આબુ જ નહીં.
અલ્યા અરે રગઝટ ખોટી કરાવે છે. બોલો,
હવે ખોટા રડા અપશકન થાય એટલે તમે જઈ આવો, મારે આપવું નહીં.
પણ તમારું કાલે હશે કોઈ નહીં આવે.
ના ના, કશું વાંધો નહીં, નહીં આવે તો જો હા, તમે જઈ આવો.
હા, તમારું કોઈ હશે ને તો કદી કોઈ નહીં આવે પાછું. જાણે આવી તરહ કરો છો તમે, રીતો ખેડ્યા નહીં કે મારા બેટા બધા ભેગા થઈને લડવાનું ચાલુ કરે છે.
પણ જ્યાર જુઓ તારે આગળ બેહવું હોય છે એટલે અમે ના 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 ના, તમે
અલ્યા આગળ ને પાછળ બેસવાનું શું ફેર પડે? ગાડી તો એક જ છે ને, આગળ
હા,
જઈ આવો.
બેસો પાછળ બેસો કોઈ ફેર પડવાનો છે?
ના, હવે તમે જઈ આવો, મારે આબુ જ નહીં હવે.
અરે પણ હાલ આવો કે પછી
ના ના.
લો મથુરજી, જવા દો હડો.
તમારા વખત કોણ આવશે?
એને હવે કોક, હવે એને કોક હશે ને ટોણું તો આપણે નહીં જવાનું હો.
હા, પછી તમારા વખત કોઈ નહીં આવે એટલે વર રાખજો.
જવા દોડો, બેસી દોડો.
બેહો દસ રે ચેડો. તાણે
આ જાય મોટા થઈ આગળ બેહવા આવે.
આમાં હું આગળ પાછળ શું હોય છે? આગળ બેહો કે ચાલુ કરે હેડો. તાણે કોઈ એવું છે? હા, હું એમ કઉ છું કોઈ સમજવું જોઈએ. અરે લોકો અરે કાયમ આવી તરફ રે રે નાહી જોય, આવું થોડું ચાલતું છે યાર.
ના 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 ચાલે બિલકુલ.
તાણે
એટલે વાને યાર કોને બિહાર્યું છે યાર, ગાડું આવડતું નહીં યાર.
હંમેશા કાયમ આ એવું નક્કી રાખવાનું.
અલ્યા બંધ થઈ ગયા યાર.
અલ્યા ગાડીનું ભાઈ હવે એક તો એક રે નાહી ગયો, વળી પાછો ગાડી વાળાને
એ
એ ભાઈ,
તમે એનું આનું કાઢો.
એટલે આજુ મને લાગે યાર વાડમાં ગાલ છે હમણાં.
અલ્યા અમીર કાકા, તમે
અલ્યા ઉતરી જા ને
એ નેમાજી,
ડ્રાઈવર ને
હા
નેમાજી શાંતિ રાખો.
મને લાગે એવું આજુ વાડમાં ગાલ છે હાલ.
આ તો અમાર તો હોય ને યાર ટેવ છે, ગમે તે અંગાત આવું બોલે.
હો, અમીર કાકો આગળ બેહે ને તો ડ્રાઈવર ને તો આખો દાડો ખસકોલ ખસકોલ જ કરે.
પણ આગળ ચો બેહારે બોલ બોલ કરી યાર.
હા, મારા બેટાને ખબર જ પડતી નહીં કોઈ વાત નહીં
હા, અમે
હા,
કે લાવો આપણે થોડું ઘણું એ કરીએ કે આપણે થોડુંક નમતી રાખીએ કે હા ના મોટાની જ વાત કરશી.
તો મોટાની જ વાત કરે છે.
હવે પેલા રે ના આવી ગયા, અરે કે અમારે મરે બે હોવું બરાબર.
તરત પાઘડી પર
હા,
એટલે અમારે તો મનાબાદ ચિત્ર ના એ જ સમજણ નહીં પડતી. બોલો તાણે
મોનતા જ નહીં ને આવા આગેવાનો શું કોમ ના.
આવડતું નહીં બેસી ગયું છે.
બંધ થો યાર અમીર કાકા.
એટલે તાર પેન્સિલમાં ગાલે હે, તાર પેન્સિલ.
અમીજી તમારે ઉતરવું હોય ને તો ઉતરી જો, તાર
ए मैं थूकता हूँ तेरी सूरज पे थूक के दिखाऊं क्या?
અલ્યા અલ્યા ભાઈ, શાંતિ રાખો કે અમીર કાકા કોઈ થૂકવું નહીં,
અલ્યા યાર નહીં થૂકવું યાર, શાંતિ રાખો.
બંધ કરું, ઉતાર દઉં.
નથી ઉતારવા ને એમાંથી તમે જવા દો
ઉતારવાની વાત
આ નેમાજી તમે
ને, એની વાતો શું
કરી
કીધું ખરા હોય ટેવ છે યાર એવી.
આવો છો?
માર તો નહીં આખવી લેજો. આખો દાડો હું વળી બોલ બોલ કરો.
અલ્યા
અલ્યા
ઉતરી જજો, પૈસા નહીં લેવા.
અલ્યા ભાઈ નહીં આ બોલે
અલ્યા એ આ મારા બેટા લડ્યા એ.
અલ્યા યાર આ તો અળવું નળવું મારા ઓળખ્યા.
અલ્યા આ રહ્યા ના મારા બેટા કોઈ કોઈ પલાઈ નહીં કરતા.
અલ્યા યાર ઓમની વાતો આપણા હોય કોઈ રહ્યા.
થોડી વાર આમ ટક્કર ઝાલો કે લ્યા તમે યાર સીતરાના છો, એ જ ખબર નહીં પડતી. બોલો અમીર કાકા.
ગાડી હાંકતે નહીં આવડતું બે
અલ્યા પણ અમીર કાકા એ તો ગાડી એ હાકે છે, તમે તો નહીં હાંકતા, તમારે તો બેહવાનું છે કે તાણે તમે બુડો આ એ કોઈ સમજણ નહીં પડતી.
એટલે અમીર કાકા તમે તો આવું જ કરતા હોય જ્યાર જુઓ તાણી યાર.
તમે એ ચોય એમના વાદે બોલો છો, એમને ચાણ મગજ હતું.
એટલે યાર પેલા દલપતજી ને કાઢી મેલ્યા ને હવે વાય ને કાઢી મેલો એટલે પટી જાય.
ફોન નહીં લેવા યાર, આખો દાડો બોલ બોલ કરે વચ્ચે.
હે અમીર કાકા, તમે આગળ બેસતા બીવો છો તો તમારે આગળ બેસવાની જરૂર જ ચોય છે.
એટલે આવડતી નહીં બે યાર હાંકવા યાર.
તો પણ તમારે આગળ ના બેહવરાય, પેલા બેસતા હતા એને બેહવા દીધા હોત તો
અમાર નથું આ
પણ તમે સોના મોના બેહો તો તમને શું વધુ આવે, હું એમ કહું છું.
આવડતી નહીં બે
પછી
હવે તમે આવી તરહ ડખાન બખા કર્યા મણા હેડવાન કરો.
યાર.
હા
મારે આબુ જ નહીં,
પેલા ધણી, હા પેલા ધણી,
અલ્યા આબુ પડે એવું ના.
મારે આબુ જ નહીં.
અલ્યા પેલા ધણી રોધીને મેલ્યું છે, પેલા ધણીનું
તો અલા
હવે રોધેલાનું
રોધેલું બગાડો તમે.
ઓવાન આગળ નહીં બેહાડે, રાજુ બીજા કોક ના બેહાડે.
હમણાં મરી જો તમને પેલા તાત્યા કાલ તો તમને મરી જો.
મથુરજી તમે આગળ બેસજો, આજ તો પાછળ ચાલો.
અલ્યા ભાઈ હવે સારું હડો ને તો હું આગળ બેહું, તમે આપણે છે ને તમે ચેડે બેસજો.
એટલે યાર મજાક કરતો હતો મથુરજી, યાર મજાક કરતો હતો.
અલ્યા તાણે યાર શું મજાક મજાકમાં તમે યાર સમજતા જ નહીં.
એટલે નહીં આબુ મારે યાર, ઓની યાર ગાડી નહીં આવડતી ને હું યાર તાત્યા
અરે અલ્યા આવડશે એ બધું આવડશે, તમે બેસજો હડો, મોડું થાય છે કોટા હડો.
હવે આટલી ફેર બેહું માતાના હવે તાત્યા કાલી ને તો હું નહીં આવું હો.
બેહજો,
તમે આપણે ચેડે બેસી જાઓ ના હોય હેડજો.
તમે ચેડી બેહો, ચેડી બેહો.
હડો હું મારી બેહું હડો, તમારી ગાડી હું એમ કહું એમ હાકી હેડજો.
હા
દસાજી હડો
મારી બેટું
મારા અમીર કાકો રહ્યા ને,
હેડવા દે ને પછી. હા
આવડતી નહીં એક તો ગાડી પાહુ લઈને આવતું રે પાહુ.
અલ્યા ભાઈ લઈને આવતો રહે કે ગમે તે હોય તમે એ ના કરો.
અલા અમીર કાકા કોઈ ગાડી લઈને આવતું હોય ને.
અલ્યા જાય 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 ગાડી જાય.
અલ્યા તમને શું વાત કરું યાર દશરથજી, આ તો કોઈ માણસો છે યાર.
અરે ખરેખર મથુરજી
તાણે શું કંટાળી ગયા કંટાળી યાર, આવા માણસોના લઈને કોઈ બહાર ના નીકળાય.
ખરેખર વાત સાચી છે.
તાણે શું આવા માણસોને લઈને બહાર નીકળાતું છે?
પણ તમારે
બુડો વાત કરો છો તમે તો આમ બુડો હેરાન હેરાન થઈ ગયા અમને લઈને છે ને.
ના દબરાય ખરેખર, પેલા નમતી ના હાલે.
આ નમતી ના હાલે, પેલા નમતી ના હાલે યાર તાણે. એટલે આવા માણસોને સમજાઈ દેવા.
મથુરજી તમે તમારે ભાડું આપો, હું નીકળું તાર.
વાત સાચી.
ભાડું તો અલ્યા ભાઈ આ લઈ રહ્યો હું ના પાણ આલજો ભાઈ ભાડું.
ભાડું આલજો હોઉં.
ભાડું આલ દો હડો ભાઈ, કોણ હાલવાના તું?
આપણા પાસે તો ભાડું છે જ નહીં,
અમીર કાકા જો વપડો તમે મારી વાત વપડો.
અમીર કાકા તમે વાત કરો, તમે વાત કરો, આગેવાન છો ને હોય પોગરથી બેહો છો.
અમીર કાકા તમે વપડો, તમારા આગળ હોય તો
પાછા કઈ દે.
હા અને પછી
હાલ આલી દો અને પછી બધા તમને ભાડું આલી દે. કેટલા લેવાના છે ને એમાંથી?
500 રૂપિયા પણ
500 રૂપિયા.
500 રૂપિયા.
હા ભાઈ અમને 500 રૂપિયા હાલો.
પણ અમારે પાસે નહીં યાર 500 રૂપિયા થાય વાત નહીં
અમીર કાકા તમે આટલા મોટા આગેવાન છો, તમારા કીધા 500 રૂપિયા નહીં, તમે આગેવાન છો ના?
તમારા પાસે પૈસો ના આવે એવું બને જ નહીં. પછી શું વાત કરો,
તો 100 100 રૂપિયા બધા હાલે પેલા.
પૈસા તો નહીં અમારા પાસે.
તમે હાલ આવી જાઓ, અમે તમને પૈસા આલજે હરા.
તમે હાલ દો પૈસા દે અમે.
હા હા તો એમ કરો ને તમે હાલ એક કામ કરો ને
પણ
હા
તમે હાલ દો બરાબર. હો બધાને ફાણ 100 100 રૂપિયા લઈ લેજો તમે.
તમારે લઈ આવવા પડશે હો.
હવે હું લઈ આલ્યો હટો ને તમે તારે હાલો ને હાલતો.
હા તો
હાલો હાલ તો હાલ
એટલે ઓન તો હેડી યાર ગાડી વાળા ખોટી ખોટી હોય.
હવે કોઈ દાડ વર્ધીમ ના આવતો હોય યાર તું.
અમારા ઉપર તો વિશ્વાસ નહીં કરતા.
તમારે મારા આગળ બેહવાનું જ નહીં.
તને યાર ગાડી નહીં આવડતી હમણાં પેલા કન ઠોકો જ ના યાર.
અરે આવે ને તો મન બોલાવાના નહીં તમારે મથુરજી.
હમણાં પેલા કન ઉતરી જીતી તને ખબર હે ગાડી ઉતરી જીતી.
અલ્યા ભાઈ અમારે ઓમાને હવે આ રહ્યા ને ગયડા થયા છે ને, આ ગયડા થયા તાણે અમારા બધું છે પાછું આ ડખાન ડખા રહેશે યાર.
હોવે.
તમે તો નેમાજી સમજો, તમે તો સમજો એ રહ્યા તો મોટા છે યાર
આવડે ના ના આવી ગાડી.
હા લો મથુરજી, લો તમે
તાણે. હા હા
અમે એ
બેહો, અને હવે અમે નીકળ્યા હતા, હવે અમારે કોમ છે.
હા હાર હાર હેડો, કશો કશો વાંધો નહીં હો.
ઓય, એ તો આવું તો થતું રે બધું.
હા હા, એ તો થવાનું રહેવાનું, તાણે શું કરીએ કહો.
હો, હા, રોડમાં બે ત્રણ મિલતો હતો બસમાં.
ભક્કમ બગાડો ભક્કમ.